Jungle. Audio Jungle.
સાઉથ આફ્રિકામાં B A P S અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર લેનેશિયાનો વીસમો પાટોત્સવ સંતોની હાજરીમાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો. અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર લેનેશિયા ટાઉનમાં ત્રીજી ઓગસ્ટ ઈસવીસન બે હજાર ચારમાં B A P S સંસ્થાના આધ્યાત્મિક ધર્મગુરુ બ્રહ્મલીન પ્રમુખ સ્વામી મહારાજ વરદ હસ્તે તથા અન્ય સંતોની હાજરીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેને આજ રોજ વીસ વર્ષ પૂરા થયા હતા. સ્વામિનારાયણ મંદિરનો વીસમો પાટોત્સવ ત્રણ દિવસ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. ભજન, કીર્તન, પ્રવચન, સ્વામિનારાયણ ભગવાનનું શ્રદ્ધાપૂર્વક વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના, આરતી કરવામાં આવી હતી તથા અન્ય વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હરિભક્તો હરિદાદા, પરેશદાદા, નિરંજનભાઈ, ડોક્ટર ભાસ્કરભાઈએ વીસ વર્ષ જૂના પ્રસંગોને યાદ કરતા ઉપસ્થિત હરિભક્તોને શાંત ચિત્તે સાંભળી રહ્યા હતા. મોટા ટીવી સ્ક્રીન પર પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તથા અન્ય સંતો હરિભક્તો સ્વામિનારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આવ્યા હતા, તેની વિડીયોની ઝલક બતાવવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિરના વીસમા પાટોત્સવનું સંચાલન યુવા વિભાગના પ્રતિકભાઈ, કેતનભાઈ, કૌશલભાઈ તથા અન્ય સાથી મિત્રોનો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. યુવા વિભાગના યુવા વતી નૃત્ય દ્વારા માનવ પિરામિડની ભવ્ય કોરિયોગ્રાફી કરી સો વતી પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તથા પૂજ્ય મહંત સ્વામી મહારાજને ભાવવંદના કરવામાં આવી હતી. પૂજ્ય કોઠારી પ્રિયવ્રત સ્વામીજીએ આશીર્ પ્રવચન દરમિયાન જણાવ્યું કે સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં બંધાઈ રહેલા શિખરબંધ મંદિરમાં આવતા વર્ષ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક વડા ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે તેઓ ખાસ સાઉથ આફ્રિકા પધારી રહ્યા છે. તેની આજથી સંતો હરિભક્તો તડામાર તૈયારીઓ ચાલુ કરી દીધી. B A P S Swaminarayan મંદિરના વીસમા પાટોત્સવ નિમિત્તે ફોસબર્ગ, ક્રોસબી, મેફેર, બિનોની, પ્રિટોરિયા, લોડિયમ, મગવાસી, રેનબર્ગ, માલી બોગવે નાના મોટા ટાઉનમાં હજારોની સંખ્યામાં હરિભક્તો ઉત્સાહભેર આવ્યા હતા. મહાપ્રસાદ ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. B A P S Swaminarayan સંપ્રદાયના સંતો પૂજ્ય કોઠારી પ્રિયવ્રત સ્વામી, તપોવત્સલ સ્વામી, પૂજ્ય બ્રહ્મકીર્તન સ્વામી, પૂજ્ય ઋષિ મંગલ સ્વામીની ઉપસ્થિતિ વચ્ચે સ્વામિનારાયણ મંદિર લેનેશિયાનો વીસમો પાટોત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભાવભક્તિપૂર્ણ વાતાવરણ વચ્ચે વિના વિલંબે હજારો હરિભક્તોની ઉપસ્થિતિ વચ્ચે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના યુવા કાર્યકર શ્રી મેહુલભાઈએ ઉપસ્થિત સંતો હરિભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
વીસમો પાટોત્સવ છેલ્લા ત્રણ દિવસથી આપણે બધા જુદા જુદા કાર્યક્રમ દ્વારા ઉજવ્યો.
ગઈકાલે પણ સરસ મજાનો સંવાદ અને નૃત્ય આ ડેન્સ મંડળે બધું રજૂ કર્યું અને આજે પણ થોડું આચમન કર્યું આપણે જે સ્મૃતિઓનું ચાર હરિભક્તો દ્વારા. એમની જોડે તો હજુ ઘણી બધી સ્મૃતિઓ છે, ખજાનો છે મોટો પરેશભાઈ જોડે તો, હરિભાઈ લાલદાદા જોડે, બધા જોડે એટલો બધો ખજાનો છે. પણ એટલું તો ખબર પડી કે આપણને ભલે આપણે હાજર નહોતા, આમાંથી મોટા ભાગના એ વખતે હાજર નહીં હોય, પણ છતાં આ સ્મૃતિ વસ્તુ એવી છે, એ લોકોએ એમના પ્રસંગોની સ્મૃતિ કરી, પણ ભગવાનને સંતના ચરિત્રો એ શાંતિદાયક છે, સુખદાયક છે, કલ્યાણકારી છે, એટલા માટે આપણને પણ આનંદ આવે. આપણે પણ સાંભળીએ તો આપણને પણ એટલો જ આનંદ આવે એવી આ સ્મૃતિઓ છે. શ્રીજી મહારાજે પોતે એટલા માટે તો લીલા ચરિત્ર સંભાળી રાખવાની વાત પ્રથમના ત્રીજા વચનાવમાં આપણને વાત કરી. પ્રથમના આડત્રીસમાં વચનામાં તો મહારાજ કે આવા ચરિત્રોમાં મનને ગૂંચવી મેળવું, એટલે સતત આવા ચરિત્રો યાદ કરી રાખવા. ગઢડા મધ્યના અઠ્ઠાવનમાં વચનામાં શ્રીજી મહારાજે કીધું કે આપણા સંપ્રદાયની પુષ્ટિ એ પણ આવા ચરિત્રોથી થતી હોય છે. ગઢડા મધ્યના પાંત્રીસમાં વચનામાં શ્રીજી મહારાજે કીધું કે આ ચરિત્રો બધા કલ્યાણકારી છે, તો જે સાંભળે એનું કલ્યાણ થાય, મોક્ષ થાય અને શાંતિનો ઉપાય પણ શ્રીજી મહારાજે આવા ચરિત્રો બતાવ્યા છે. તો એ ચરિત્રોની અંદર આપણે મનને ગૂંચવી મેળવવાની વાત શ્રીજી મહારાજે કરી છે. તો બધા હરિભક્તો જૂના જૂના જે છે એમણે પોતે ઘણી બધી સ્મૃતિઓ એને આપણને વાગોળી. આપણે પણ બે હજાર સત્તરમાં ઘણા બધા અહીંયા હતા મોટા ભાગના, બે હજાર ઓગણીસમાં મોહન સ્વામી મહારાજ ત્યાં આવ્યા.